પહેલી મુલાકાતથી જ લાટુ શ્રી રામકૃષ્ણના મોહક વ્યક્તિત્વ પ્રત્યે આકર્ષાયો હતો. ઘેર પહોંચ્યા પછી એને ખબર પડી કે પોતે જેમના દર્શન કરી આવ્યો હતો તે પોતે જ શ્રી રામકૃષ્ણ હતા. 2-3 દિવસ પછી એ ફરી પાછો દક્ષિણેશ્વર ગયો. એ વખતે શ્રી રામકૃષ્ણ ભોજન લેવાની તૈયારી કરી રહ્યા હતા. એમણે લાટુને આવકાર આપ્યો અને પૂછ્યું, તું જમ્યો છે? તેણે ના પાડી, એટલે એમણે તેને જમી લેવાનું કહ્યું. બિહાર પ્રાંતના અનેક રૂઢિચુસ્ત લોકોની જેમ લાટુ પણ બંગાળીઓના હાથની રસોઈ ખાતો નહીં, એટલે તેણે ના પાડી. દરમિયાનમાં શ્રી રામકૃષ્ણે કેળનું પાન અને ગંગાજળ ભરીને પ્યાલો મંગાવી લીધા હતા. લાટુએ આ બધું જોયું, પરંતુ એણે ફરીથી કહ્યું, કૃપા કરીને આપ મારા માટે કશી તકલીફ લેતા નહીં, હું અહીં જમીશ તો નહીં. શ્રી રામકૃષ્ણએ કહ્યું, કેમ નહીં? ગંગાજળથી રાંધ્યું છે, વળી આ તો કાલીનો પવિત્ર પ્રસાદ છે, એટલે તારે શા માટે અચકાવવું જોઈએ? તો પણ લાટુએ જમવાની ના જ પાડી, પરંતુ શ્રી રામકૃષ્ણે પોતાનો આગ્રહ જારી રાખ્યો, એટલે એકાએક એ બોલી ઉઠ્યો, વારું, આપનો પ્રસાદ છે એટલે હું જમી લઈશ. પવિત્ર મહાપુરુષની પ્રસાદની ભાવનાએ લાટુની રૂઢિચુસ્તતા છોડાવી. એ જમવા બેઠો અને શ્રી રામકૃષ્ણે એને પોતાની થાળીમાંથી પણ થોડોક પ્રસાદ આપ્યો.